ચાલો મિત્રો, જય શ્રી રામ. આપણે જમી લઈએ ને જમવા પછી આપણે મળ્યા થોડી વારમાં. બાકી આખો દિવસનો વીડિયો મેં બનાવેલું છે, આખું વીડિયો તમે જોજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જજો યાર. કેમ નથી જતા? તો કરો જલ્દી જલ્દી ફટાફટ. ગાઈસ, કેમ છો તમે બધા? મજામાં જ હશો દોસ્તો. તો આપણા વિડીયોમાં સ્વાગત છે તમારું. તો આજનો વિડીયોમાં સ્ટાર્ટ કરી દીધો. સવાર સવાર નાહી ધોઈને મસ્ત આવી ગયા છે અમે મસ્ત દુકાન પર. જો દુકાન કઈ આવી છે, હજુ સાફ સફાઈ અમે બિલકુલ જ કરી નહીં. બાકીનું તો વાતાવરણ તમને કેમ, તો કંઈક આવું પ્રકારનું છે, જોઈ શકો છો. બાકી તો આપણી આ દુકાન છે ને વાગી ગયા છે સાડા અગિયાર વાગે વિડીયોની શરૂઆત કરી દીધી છે. તો આવી રીતના બધું છે. હવે સાફ સફાઈ કરાવી દઈએ. અને આ બ્લાઉઝો મેં કાલે સરસ મજાની બનાવી, હું તમને બતાવું કે કેવી બ્લાઉઝ બનાવી, સરસ બનાવેલી છે, જુઓ. બાકી આવી રીતના છે અને આ રીતના બનાવેલું છે. બાકી જુઓ, અને પાછળનું બી સરસ મજાની પેટર્ન છે. અને એક આ બ્લાઉઝમાં પણ અમે આગળ તો સેમ જ કરેલું છે. બાકી તો આવી રીતના છે, જુઓ. અહીં બે દોરી બાંધવાની છે. તો ચાલો મળ્યા થોડી વારમાં દોસ્તો. શકો છો ઘરેથી પૌવા બટાકા આવી ગયા છે. અમે લોકોએ મેં સવારે નાસ્તો નથી કર્યો એટલે આ તે પૌવા બટાકા બનાવેલા એ આપણને અહીંયા દુકાનમાં જ આવી ગયા છે. તો ચાલો સરસ મજાના પૌવા બટાકા ખાઈ લઈએ અને પછી કામકાજ આપણું દુકાનનું ચાલુ કરી દઈએ. કામનું મતલબ લોડ છે, પણ હવે ધીમે ધીમે રોજ જ નાઇટ કરીએ છીએ ને એક બે એક બે નંગ કરીએ તો હવે થોડું હળવું કામ થઈ ગયું, મતલબમાં થોડું રિલેક્સ ફીલ થાય. બાકી કામ તો હજુ પણ છે જ, એટલે હજુ બી થોડું કરીશું ને તો એકદમ રિલેક્સ ફીલ થઈ શકે. પછી વાંધો નહીં, આપણે રેગ્યુલર આરામથી આવીશું ને આરામથી જઈશું. બાકી તો કંઈક આવી રીતના છે. તો ગુડ આફ્ટરનૂન મેરે પ્યારે પ્યારે દોસ્તો, ગાઈઝો અને મિત્રો મિત્રાણીઓ, તો તમારું સ્વાગત છે. જુઓ આપણે આ સરસ મજાની બ્લાઉઝ બનાવી છે. બાકી તો જો તમને કોઈકને ગમતું હોય ને તો સ્ક્રીનશોટ લઈને કહેવાનું કે ભાઈ આવી બ્લાઉઝ બનાવવાની છે. અહીં પોટલી મૂકેલી છે અને આ રીતના લેસ ડેકોરેશન મટકા શેપનો આકાર છે, દોરીમાં આવા કંઈક લટકણ છે. બાકી તો સ્લીવ તો સિમ્પલ જ છે, કેમ કે આ બધું વર્ક પોળો પટ્ટો છે, તો આમાં કંઈ કરવા જેવી જરૂરત જ નહીં હતી, પણ કરવું હોય તો થાય પણ એવું કંઈ નહીં. તો બાકી તો આ રીતના છે. તો ચાલો ઘરે જઈને મળીએ. ત્યાં સુધી હજુ તો સાડા બાર છે, હું દુકાન રહીશ એક વાગ્યા પછી ઘરે જવા, ત્યાં સુધી તો જો અહીંયા જ છું. બાકી તો આ પેટર્ન મસ્ત હતી એટલે મૂકું બતાવી દઉં તમને બધાને. બાકી આપણું વર્ક કામ છે આ. શકો છો મિત્રો, અહીંયા રોટલી બનીને તૈયાર થઈ ગયેલી છે અને સરસ મજા ટામેટાની ચટણી છે અને આમાં છે જુઓ કેરીનું મસ્ત મજાનું શું કહેવાય, કચુંબર બી કહી શકાય અને ચટણી પણ કહી શકાય. જો આ પ્રકારનું છે, સરસ મજાનું જમવા. ચાલો જમી લઈએ, તમે લોકો પણ જમી લેજો. બાકી તો વાગી ગયા છે બે, લેટ થઈ ગયું છે. બાકી તો નાસ્તો કર્યો એટલે બહુ ટેન્શન નહીં, બાકી એવું કંઈ છે નહીં. શકો છો મિત્રો, બપોરના અઢી પોણા ત્રણ જેવા થઈ ગયેલા છે. બાકી તો આવી રીતના છે વાતાવરણ, બહુ જ ગરમી ગરમી, એટલો એટલો બધો તાપ પડે છે કે જુઓ એકદમ જ બહુ તાપ લાગે. બાકી તો ચાલો હવે આપણે દુકાને જઈએ, દુકાને જઈને મળેલા. બાકી મેં ગાડી અપાચે અહીં મૂકી દીધી છે, જુઓ કયા પ્રકારનું છે અને આવી રીતના છે. જો અમારા ફળિયાનું વાતાવરણ કંઈક આ પ્રકારનું છે, તો જોઈ શકો છો. જોઈ શકો છો મિત્રો, સરસ મજાની બ્લાઉઝ બનીને તૈયાર થઈ ગઈ છે. કંઈક આ રીતના મેં લટકણ બનાવ્યા છે, જુઓ. બાકી આવી રીતના છે અને આ ગળું તો અંદર આવેલું જ, પણ બનાવવું પડે એને. તો આ રીતના પછાડી ઉકવાળી બનાવી છે, સરસ મજાની ચોલી અને આ પેડવાળી છે બનાવી. બાકી જુઓ સરસ મજાનું મસ્ત ગળું પણ બેસી ગયેલું છે અને સરસ છે જુઓ. ને આ ચણિયો છે એને પણ આખો સીવો અને એનું લટકણમાં બહુ જ સરસ કર્યું છે. આ એક અંદર ફિટિંગ માટે મેં નાડું રાખ્યું છે આ ચોલીમાં. જુઓ આ રીતના ચોલી છે ને, તો આ એક એક્સ્ટ્રા ફિટ કરવા માટેના ડેકોરેશન માટે આ રેડીમેડ નાડામાં આપણે આવું રીતના ટ્રેસલ કે તે બનાવ્યા છે. જો બાકી સરસ લાગે ને, એક આ અંદર ફિટિંગ માટે ઓલરેડી ના ચેનવાળું બનાવેલું છે. તો હવે આપણે દુકાન બંધ કરી દઈએ. દુકાન બંધ કરીને ઘરે જમવા ગયા. બાકી સમય થઈ ગયેલો છે જમવાનો. આ લઈ લીધી ચાવી, તો ચાલો આપણે બંધ કરી દઈએ દુકાન. એક બે ત્રણ ચાર પાંચ. આવું બધું બંધ કરવું પડે એને સાફ કરવું પડે એને બધું બહુ માથાકૂટવાળું હોય છે. બાકી તો આવું બધું છે. તો ચાલો ઘરે જઈને મહિલા ઘરે શું જમવાના બન્યું તે મળીએ તમને થોડી વારમાં. તો જોઈ શકો છો મિત્રો, આપણે ઘરે દુકાન બંધ કરીને ઘરે આવી ગયેલા અને ઘરે આવીને ફ્રેશ અપ ફ્રેશ અપ થઈ ગયો છું કમ્પ્લીટ. અને હવે જમવાનું કાઢ્યું છે, તો ચાલો આપણે બધા જમવા બેસી ગયા. બાકી આવી રીતના જમવાનામાં જો રોટલી, પાપડ, પનીરનું શાક, પછી ચટણી છે, કચુંબર છે, રવો છે અને દાળ છે. આ પ્રકારનું જમવાનું છે ને ચાવલ છે. જો આટલું સરસ મજાનું જમવાનું છે. તો આજે આપણે જમી લઈએ. બાકી તમને આ મારું જમવાનું કેવું લાગ્યું? આજે થોડું ઉપવાસ હતો મારો, તો નહીં હતો, પણ ઉપવાસ બીજા કોઈનો હતો અને ફાયદો અમને બધાને થયો છે આજે. બાકી જો આવું છે જમવાનું. ચાલો મિત્રો, જય શ્રી રામ. આપણે જમી લઈએ ને જમવા પછી આપણે મળ્યા થોડી વારમાં. બાકી આખો દિવસનો વીડિયો મેં બનાવેલું છે, આખું વીડિયો તમે જોજો અને લાઈક છે સબસ્ક્રાઈબ કરતા જજો. યાર કેમ નથી જતા? તો કરો જલ્દી જલ્દી ફટાફટ.
જોઈ શકો છો મિત્રો, આપણે જમી કરીને ઘરેથી આવી ગયા છે. મસ્ત મજાનું જયમાં થોડી વાર બેઠા અને ફોનને ચાર્જિંગ બાર્જિંગ કર્યું અને જો દુકાનની અંદર આવી ગયા છે. કયા પ્રકારની છે આપણી દુકાન? બાકી આવી રીતના છે. બાકી અહીંયા સામે મંદિર રાખેલું છે અને મશીન છે. બાકી અત્યારે આ બધું કામ તો આપણે પતાવીને ગયા, તમને વિડીયોમાં, શોર્ટ વિડીયોમાં જોવા મળશે. શોર્ટ વિડીયોને બી જોજો તો તમને મજા આવશે અને લોંગ વીડિયો તો ખાસ કરીને જોવાનું છે તમારા લોકોએ, એ મારો હુકુમ છે. તો જોઈ શકો છો મિત્રો, વાલા વાલા મિત્રો છે તમે તમારા પ્યારા પ્યારા મિત્રો. બાકી તો ચાલો હવે કટિંગ કરીએ એક બ્લાઉઝનું. મારે આ બ્લાઉઝનું કટિંગ કરવાનું છે ને એક છે ને ગ્રીન કલરનું છે, ગ્રીન કલરનું કંઈક છે. ચાલો તો હું કામ કરીને અમને થોડી વારમાં મળ્યા. બાકી બિલ તો આ પ્રકારનું છે, છપાયું નહીં, સાદું બિલ છે. છ રાતના સાડા બાર વાગી ગયા છે અને આવી રીતના કંઈ બ્લાઉઝ બનાવીને તૈયાર થઈ ગયા. અમે આવી ગયા હતા સવા દસ વાગે દુકાનની અંદર આવેલા. બાકી તો હવે અમે દુકાન બંધ કરીને ચાલ્યા. તો ચાલો આ વિડીયોને અહીંયા જ ખતમ કરી દઈએ. તો કાલે પાછા મળીશું નવા વિડીયોની સાથે અને આવા જ બ્લોગ જોવા માટે અને નવા નવા બ્લોગ અમે બનાવતા રહીશું અલગ અલગ જગ્યાએ એના. તો આવા જ બ્લોગ જોવા માટે તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને કાલે પાછા મળીએ નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જય જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હા, સબસ્ક્રાઈબ કરતા જજો. Good night.